Surat શહેરના katargam માં શ્રદ્ધા હોસ્પિટલમાં આધેડના દર્દીનું મોત થતાં પરિવારજનોનો હોબાળો. મોટી સંખ્યામાં પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચતા પોલીસ ઘટના સ્થળે પહોંચી. પરિવારજનોનો મહાઆક્રંદ. પરિવારજનોના ડોક્ટર સામે બેદરકારીના આક્ષેપો કરવામાં આવ્યા. ગતરોજ તેમના સ્વજનોને તાવની બીમારીને લઈને એડમિટ કરવામાં આવ્યું હતું. મૃતકના પરિવારજનોએ જણાવ્યું હતું કે તેમના સ્વજનની મોડી રાત્રે વધુ તબિયત લથડી, તેથી રાત્રિ દરમિયાન હાજર આસિસ્ટન્ટ ડોક્ટર દ્વારા પેનકિલર આપતા પેશાબ ભરાવાને કારણે મોત થયું હોવાનું દર્દીના પરિવારજનો દ્વારા ડોક્ટર સામે આક્ષેપ કરવામાં આવ્યા. ડોક્ટર સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હોસ્પિટલને સીલ મારી દેવાની માંગણી કરવામાં આવી છે. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી બોડી નહીં સ્વીકારવામાં આવે તેવું પરિવારજનોએ કહ્યું. Bureau report, Daily India T V, Surat.